વડોદરાના શિનોર દિવેર મઢી નર્મદા નદીમાં પાંચ લોકો ડૂબ્યા, ત્રણનો આબાદ બચાવ, જ્યારે અન્ય બે થયા લાપતા. ઉનાળાની કાળજાર ગરમીથી બચવા લોકો વોટર પાર્ક તથા નદીઓમાં સ્નાન કરવાનું પસંદ કરે છે. ત્યારે ગત રોજ શિનોર તાલુકાના દિવેર ગામે દિવેર મઢીએ નર્મદા નદીમાં ભરૂચ અંકલેશ્વરના પટેલ પરિવારના છવ્વીસ લોકો નર્મદા મૈયામાં સ્નાન કરવા આવ્યા હતા. સ્નાન કરતા નદીમાંથી ચોવીસ વ્યક્તિ બહાર આવ્યા, પરંતુ બેન વ્યક્તિ બહાર ના આવતા શોધખોળ સારું કરી હતી. શોધખોળ ચાલુ કરતા જાણવા મળ્યું કે બંને વ્યક્તિ નદીમાં ડૂબાયાનો અંદાજ લગાવતા તંત્રને જાણ કરવામાં આવી હતી. તંત્રને જાણ કરતા તંત્રએ તાત્કાલિક ધોરણે સ્નાન કરવા આવેલા પર્યટકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કરજણ ફાયરને જાણ કરતા કરજણ ફાયરે યુવકોને શોધવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ કરજણ ફાયરના અથાગ પ્રયત્ન કરવા છતાં બોડી ના મળી હતી. પરંતુ બીજા દિવસે સવારે એક યસ કુમાર જે આશરે સોળ વર્ષ મક્તમપુર ભરૂચનો યુવક કોઠાવ ગામ પાસેથી લાશ તણાઈ આવતા નજરે પડ્યો હતો. જ્યારે બીજો પટેલ પરિમલભાઈ રમેશભાઈ જે રહે મળવા ગામ અંકલેશ્વરના દેરોલી ગામની હદમાં મળી આવ્યા હતા. બંને યુવકોની ડેથ બોડી કાઢી કરજણ સામૂહિક હોસ્પિટલે પી એમ અર્થે ખસેડવામાં આવી હતી.